જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ચૌદ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક અઢારસો ને આઠ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો પોઈન્ટ પોત્રીસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ નેવું પોઈન્ટ પંચાવન ટકા ભરાઈ ગયો છે. મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે? તો મિત્રો, ઉપરવાસમાં વરસાદ પડશે અને ઉપરવાસમાંથી દાંતીવાડા ડેમમાં પાણી સારી એવી આવક જોવા મળશે તો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવા આવવાની શક્યતા છે. એટલે મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.